આજે રવિવારના બપોરના સમયે દહેજમાં આવેલી જીટીપીટીસીએલના કામદારોને લઈને દહેજ તરફ જઈ રહેલી એક લક્ઝરી બસમાં દહેગામ અને ઇકરા સ્કૂલ નજીક અચાનક ધુમાડા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં તેના ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી રાખીને કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરતા તેઓએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બસમાં આગ સંપૂર્ણમાં બળી જતા વાહન માલિકને આર્થિક નુકસાનનો વારો આવ્યો હતો.